हां ओए तुम्हारा वीडियो बहुत जोया क्या काम थी बोलो ओ मैं साणा बाजू बोलू मैं साणा हम हां એટલે દેવી દેવતાનો વિરોધ છે ના આ જ છે એ બધા તમે કો છો બરાબર છે હા તો તમારો વિષય છે પણ મારે તમને એક પૂછવું છે કે દેવી દેવતા છે કે નહીં એમ આપડે તો શું નહિ તમે શું કરો એ શું કરે છે પેલા શું કરે એટલું જ જાણવું છે એમ હા બસ દેવી દેવતા મારા માનવા પ્રમાણે અમારી બુદ્ધિ પ્રમાણે હા જો હોય હા તો મંદિર ની અંદર સોના ના ચાંદી ને સત્તર લઇ જાય છે તો લઈ જનાર ને આંધ્રો કરે જ નહિ ના ના એમાં શું હોય કે કે દે એ દેવી ની કૃપા હોય તો લઈ લઇ જઈ શકતા હોય ને મતલબ આ બળાત્કાર થાય તો દેવી ની કૃપા હોય તો થાય થાય ને ની કૃપા નો હોય ના ના એમ નહી થાય બીજે થાય મંદિર માં નહી થાતા ને અરે મંદિર ના પૂજારી ખુદ થાય છે મંદિર નો બળત્કાર કર્યો હું તમને મંદિરમાં ક્યાં થાય મંદિર નો તંત ખુદ કરે છે હા એ બરાબર છે એવા તો બઉ કિસ્સા છે પણ એ માતાજી ના છે કે બીજા કોઈ સાધુ સંતોના મંદિરમાં મંદિર છે અરે માતાજી ના માતાજી ના જે સુરત જુવો છે જુનાગઢ નો એને છોકરી જોવા આવી એને પૈકે લાગતી તી મેલડી માં કમકારા કરતી હતી ને માર્યે એ નાખી ને બળાત્કાર એ કર્યો ને બધું થયું ને અટાણે હાલ જેલ છે તો માતાજી હજી પૂછવા નથી ગયા કે મારો સુરત ને કેમ છે લાવો મારે જેલમાં એની મુલાકાત કરવા જાવી છે

મારા માટે બધું ખોટું ગણાય તમારા માટે હું છે મને ખબર નથી અચ્છા અચ્છા તમે ક્યાંય જોયું નથી મને એવું જોવા માટે થઈ તો અમે રાવણ દેવ તરીકે પછી વર્ષ કામ કર્યું પૂજા પાઠ તાવા નિવેદ બધું બોલી છું સંગ જ ન થયો બધે ભુવા ભરાડી નો થયો ને ધૂતા તા બોકડા ને કોકડા કાપતા એનો સંગ થયો હું શું કઉ છું કે હમણાં મારી બાજુ માં જાવર રે છે રાધનપુર બાજુ ના

હા ચાર લાખ રૂપિયા આલ્યા આઠ નો પંજો ચાંદી નો આલ્યો દાખલા માટે ગામ માંથી વાર્યા કોને ઈ ઓલા દરબાર ને અને એને માર્યા તા એટલે એને ઓલી હાય લાગી ગઈ એટલે આપડે તો પછી માતા કેતા હોય ને ઈ કે તમારી માતા છે ને આ બધું આલ્યું દરબાર ને માતાજી ને લેવા ગયા તા તમે જોય માતાજી કેમ બેઠા તી ઈ તો આપડે ના જોયું હવે હાય તો મારી માતાજી પ્રાણ પૂરે છે મૂર્તિ માં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે પણ પ્રાણ પુરાણો હવે હવે એક જુઓ આપણે સરકારી ખાતા છે સરકારી ખાતામાં જો આપણે બે ત્રણ ટકા ખાય આપડા આપણા નામ નું ખોટી અરજી થી બીજા નામે કરી નાખ્યું હોય તો આપડે બે ચાર ટકા ખાતા ખાતા છતાંય એ જો કઈ એનો ઉકેલ ના આવતો હોય તો આપડી આ એને ના લાગે તમે સમજતા નથી સાહેબ ખાતા કીએ છે એમાં તમારી હાઈ નથી એનું કારણ છે કાગળ ઉપર છે એટલે તમને સમજાવે કે તમારા આધાર કાર્ડ અંદર આટલો ફોલ્ટ છે અને અત્યારે સર્વર નથી વારસે તમે પાછા છે ને ધાર્મિક વસ્તુ અત્યારે કાગળ ઉપર વી ગયા હવે કાયદા ઉપર આવી ગયા એટલે ફોન છે ને એનો મરમ મૂકી દીધો રોડ બદલાવી નાખ્યો

આપડો ને આપણને કોઈ જવાબ ના હાલતો હોય કાયદેસર નું છે આરટીઆઈ માજુ તો કોઈ જવાબ નથી તો તો પણ આવે એમને જેટલા વર્ષ ચલાવો એટલા વર્ષ કોર્ટ ચાલો કોર્ટમાં કેસ ચલાવે જ પછી તો શું કરવાનું આપણે આપણે પાંચ દસ વર્ષ કેસ ચલાવે રહ્યા લોકો તો કઈ મતલબ કોઈ કર્મચારી પણ કદાચ એની પોતાની મનમાની હલાવતા હોય હા તો એના કરી સુખ નહી હોય તમે જોઈ લીજો એ ઈ તો હવે એ તો આપડે જોવા નહીં કુદરતી છે કુદરતી સિદ્ધાંત છે એને ફલાણા સાહેબ આવું કર્યું પણ એના શરીરમાં લાઇ જઈ ગયો પણ ત્યાં કાળજા હોય એવું કીધું કોઈ ના પણ હું તો હવે સાહેબ હોય અપ ટુ હોય એટલે મને બે ચાર વાર પાંચ વાર જોયો પણ એમાં કોઈ સંતોષકારક જવાબ ના માલ્યો મારી એને લાગી નહી

કોઠમ એમના જેમના હોય એટલે આગળ લંબાઈ જાય ખોટી વાત છે તમે તમે ભણેલ કે ભણેલ નથી હા હું ભણેલું દસમી ભણેલ એવું નથી 1922 ભણી આયો તમને કોઈ પણ કર્મચારીમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લેતા હોય તો એમાં DYSP માં ફરિયાદ કરો DYSP ન લે SP માં કરો SP માં ન હોય તો IG માં કરો IG માં ન તો ગુજરાત પોલીસને કરો એમ છતાંય ન્યાય ન મળે તો તમે નામદાર કોર્ટમાં ફરિયાદ કરો નામદાર કોર્ટમાં GMFC માં ફરિયાદ કર્યા પછી એમાં નો ન્યાય મળ્યો હોય તો સેશન સેશનમાં કરો આના બધા પગથિયા છે હા

હા પણ એ એ લોકો સામે એવું કે છે કે કોર્ટ માં જવું હોય તો જતું રેવાનું પુરાવા મારા કમ્પ્લીટલી સરકારી પુરાવા છે એમ પુરાવા કમ્પ્લીટ હોય તો તમે એની અંદર દાદ માંગવામાં વકીલ સારો રોકી અને જે રજુ કરવાની વખતે રજુ કરો તો થાય વાવણી વગર ના કપાય બી વાવ્યા માં ફૂકાઈ જાય એની વાવણી થાય છે વવાય એમ દલીલ તાણે કરો તો થાય બાકી અગાઉ કઈ હાથ માં લઈને ઊભી બજાર રખડો તો કઈ એમ ન્યાય નો મળે

તો પછી જીતે લડે તો જીતે પણ આપણને લડતા લડતા આટલો ટાઈમ જતો રે ને પછી આટલા આટલા વર્ષો થઇ જાય હા એમાં જો ભાઈ ન્યાય મેળવવામાં કંટાળો તડે

તો દરેક ને ગમે તે કર્મચારી ગમે તે કચેરી હોય એને એને એનો આરટીઆઈ નો રિપોર્ટ તો આપીએ કે ને ના નો આપે અત્યારે આપતા નથી હવે છે ની કાયદો લોલીપોપ થઇ ગયો છે હવે કર્મચારી બધાય છે ને થોડા જાડા કાંઠ વાળા થઈ ગયે છે એટલે આરટીઆઈ માંગો ને એટલે દેવી હોય દેય નકર ખોટો જવાબ આપી દી પછી હું નીચે લખી નાખે કે ભાઈ મારા જવાબ થી નારાજ હો તો ઉબલી કચ્છેરી જવું એટલે તમે મૂળ છે ને પોલ્યા ખરે એટલે ત્યાં તમારે લગભગ તારો તમારે તમે કેમ કંટરી ગયા મારી ખોટી ખોટું કર્યું છે એટલે મારી હાઈ એને ના લાગે ના તમારી નહી લાગે કેમકે તમારું કાળજુ મજબૂત છે એને એને લાગે જેને કાઈ ભાર નથી

આપણને આપડે રોયા છીએ અહીંયા રોયા બાજુ હાટું થઈને રોયા હોમ બીઆામ હોય એમાંથી ના ના રીઆમ આ માટે જ કે જો

ધ્રુજતા પણ બાણ ભાતો હાથમાં હતો પણ સાહેબ એ ભીરડે પકડી લીધા અને મનસુખ ભાઈ એવું છે કે આપડા હગા ભાઈઓ કદાચ આપણને આવો દગો કરે ને આપણું છીનવી લે આપડા હક નું છીનવી લે આપણો હક લે

પણ યા બાપુ રતનય નહીપજા હોય એ ગરીબ માણસ ને સુપડા માં આનંદ કરતા ને એટલે કરોડપતિ નહીં કરતા કરોડપતિ માણસ ને દિવાળી ફટાક્યા લેવા પાંચ પાંચ હજાર ફોડવા દેવી પૂજક ના છોકરા ને ભરી ગયા ફોડવા કેમકે એના